હું ભવિતા દેવરે, District Chairman, District Inner Wheel District three zero six. Inner Wheel એ અમારી જાગતિક પાટલ ઉપરની સૌથી મોટી મહિલાઓની સંસ્થા છે અને અમે અમારી સંસ્થામાં સમાજ માટે જેટલું અમારાથી બની શકે છે એટલું અમે સેવાનું અને જાગૃતતા ફેલાવવાનું કામ કરીએ છીએ. આજકાલ અમે નીકળેલા છે અમારો ભાવશક્તિની વેન લઈને અમારી સાથે આપણા બધી દીકરીઓ માટે, જે અ, આજકાલ ચાલી રહેલા છે બધા શોષણ અને અ, કિસ્સાઓ જે થઈ રહ્યો છે, કલકત્તા કાંડ છે, બીજા બધા જગ્યાએ રેપ કેસીસ થાય છે, એનાથી આપણે સૌથી વધારે આપણી દીકરીઓને કેવી રીતના સેફ રાખી શકીએ એના માટે અમે આ અભિયાન ચાલુ કરેલું છે. અને આમાં અમે શક્તિ રિલેટેડ બધા વર્ટિકલ્સ આવરી લેવાનો પ્રયત્ન કરેલો છે, જે અ, જેમ કે safety, health, security, safety tools, એમના માટે અલગ અલગ એમના લીગલ રાઇટ્સ શું છે એમને ખબર હોવી જોઈએ. ઇવન કોઈ સંજોગોમાં એ લોકો ક્યાંક ફસાઈ જાય તો કેવી રીતના આપણે બહાર આવવું જોઈએ. પછી જે ગર્લ્સે વીરતા ચક્ર મેળવેલા છે એવી ગર્લ્સની, લેડીઝની સ્ટોરીઝ છે, જેને કરીને એ વાંચીને છોકરીઓ મોટિવેટ થઈ શકે. એવી રીતના આખું પેક છે, બેડ ટચ, ગુડ ટચ, એની પણ જાણકારી છે. એકચ્યુઅલી આમાંની અડધી વસ્તુ આપણને બધાને ખબર હોય છે, પણ જ્યારે આ બધી વસ્તુ એક સાથે જ્યારે આપણે છોકરાઓને આપીએ છીએ ત્યારે એનો એક ઇમ્પેક્ટ અલગ આવે છે, એનું રિઝલ્ટ કંઈક અલગ હોય છે કે છોકરાઓ આ અ, વસ્તુનો વિચાર કરતા શીખે. જેમ જેમ એ લોકો વિચાર કરશે એમ એમ એ લોકો અ, જ્યારે એમની પર મુશ્કેલી આવશે ત્યારે એમાંથી કંઈક એ ઇમ્પ્લિમેન્ટ કરી શકશે. અને એ જ ઉદ્દેશ્યથી અમે આપણી દીકરીઓને વધારે સેફ કરવાના ઉદ્દેશ્યથી અમે આ વેન લઈને નીકળેલા છે. આજે આ અમારો લગભગ અ, આઠમી તારીખથી અમે નીકળેલા છે અને આજે આપણી પંદર, કઈ તારીખ છે આજે? ચૌદ ચૌદ તારીખ આવી ગઈ છે સર. તો અમે આ આટલા દિવસોથી બધા અલગ અલગ શહેરોમાં અને અલગ અલગ સ્કૂલ્સમાં જઈને આ પ્રોજેક્ટ અમે કરી રહ્યા.
કેટલા દિવસ ચાલશે આ પ્રોજેક્ટ?
આ પ્રોજેક્ટ તો અમે અમારા આખા ડિસ્ટ્રિક્ટ થ્રી ઝીરો સિક્સમાં કરવાનો પ્રયત્ન છે, બધા બધા જ ક્લબ્સને આવરી લેવાનો, બધા જ સિટીને આવરી લેવાનો. એટલે અમારા ડિસ્ટ્રિક્ટમાં ફોર્ટી સિક્સ ક્લબ્સ છે અને મારો પ્રયત્ન છે કે હું સૌથી વધારે સિટીમાં આ એક્ઝિબિશન લઈને જઈ શકું અને એમ- એનો લાભ બધી આપણી સમાજને મળે, કેમ કે આ ખાલી નાની છોકરીઓ માટે નથી કે કિશોરાવયની છોકરીઓ માટે નથી, આ બધા માટે જ છે કે સિનિયર સિટીઝન્સ માટે પણ આ બધી વસ્તુ બહુ જરૂરી છે. કેવી રીતના આપણી અ, જે સાઇન્સ છે, હેલ્થ સાઇન્સ, એ કઈ છે, શું છે, શેનાથી એનાથી આપણે કોની મદદ કેવી રીતના કરી શકીએ, એ બધું જ આમાં આવરી લેવાયેલું છે. એટલે આ બધાના માટે બહુ જરૂરી છે.
ખાસ કરીને કેવો રિસ્પોન્સ છે આ આ- આ માટે તમને, આ પ્રોજેક્ટ માટે?
બહુ સરસ રિસ્પોન્સ મળેલો છે. અમે જ્યાં જ્યાં જઈને આવ્યા ત્યાં ત્યાં બધી સ્કૂલોમાં ઇવન ટીચર્સથી માંડીને, પ્રિન્સિપાલથી માંડીને સ્ટુડન્ટ્સ અને ઇવન પેરેન્ટ્સે પણ અમને બહુ સરસ ફીડબેક આપ્યો છે કે તમે આ જે લઈને આવેલા છો એ ખરેખર બહુ જરૂરી છે આજકાલ અમારા અ, છોકરાઓ માટે, તો તમે આ બહુ સરસ અભિયાન લઈને આવેલા છો, એ બધાનો ફીડબેક રિપોર્ટ છે. અને ઇવન અમને અમુક સિટીમાંથી તો એવું કહેવામાં આવેલું છે કે અમે તમને હજી વધારે સ્કૂલોને કોન્ટેક્ટ કરીને તમે અમે સ્પેશિયલી તમને બોલાવીશું અને આ બધું અમે ફરીથી વધારે છોકરાઓ માટે કન્ડક્ટ કરાવીશું.